જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે, વાગી ગયા છે નવ ને મારે જવાનું છે આજે કારખાને. કેમ કે કારખાને જવું પડે મિત્રો, હમણાં દ્વારકા જવું છે. દ્વારકાનું ફિક્સ કરી નાખ્યું, તમને ન ખબર તો કહી દઉં. હું દ્વારકા જવાનો છું. મસ્ત મજાનો રક્ષાબંધનને વર્તે દી દસ તારીખે. જીવીબેન, એ જીવીબેન તમે આમ બેન, તમે ટાંકામાં વ્યા જાઓ ને તમને ખબર નહીં પડે. અરે આમ રમેશ ભાઈ બીજા જમે દીકરો હાલ. તો આપણે જવાનું છે દ્વારકા, ફિક્સ છે. તો થોડાક દી કામ તો કરવું, કામ કરશું તો જ પૈસા હાથમાં આવશે, તો જ આપણે દ્વારકા જઈ શકશું. એટલે થોડાક દી કામે જવું પડશે રેગ્યુલર, એમાં તમારું મારું નહીં ચાલે. તો ચલો ફટાફટ નાસ્તો કરી લઈએ. નાસ્તો પણ બાકી છે, નાસ્તો કરીને જવાનું છે કારખાને. મારા મમ્મી મારા પપ્પાની બધા ગયા છે વાડીએ, એ બધા નીંદવા, હજી નીંદનું સારું છે તો અહીંયા જ જશે. તો ચલો ફટાફટ જઈએ. તો મિત્રો મસ્ત મજાનો નાસ્તો થઈ ગયો છે. નાસ્તો કરીને આપણે આવી ગયા છીએ બહાર. હજી બહાર આવ્યા મતલબ મારે મસાલો ખાવાનો બાકી છે. સવાર સવારનો મસાલો ન ખાવ એટલે મારો દી ન ઉગે મિત્રો. ગાડી કાઢી લીધી બહાર, પેલા ફટાફટ મસાલો ખાઈ લઈ. મસાલો ખાઈને જઈએ કારખાને, કેમ કે વાગી ગયા છે નવ, સવા નવ, કારખાને ગયો છે. તો ચલો ફટાફટ મસાલો ખાઈ લઈએ, પછી જઈએ કારખાને. માણકી આપણી કાઢી કરી દીધી છે તૈયાર, બરોબર. મિત્રો આજ કેટલી ઓગણત્રીસ તારીખ છે ને, આજ ઓગણત્રીસ તારીખ છે અને નવ દસ દસ તારીખે જવાનું છે. એટલે આપણી પાસે લગભગ દસ દિવસ જેટલો ટાઈમ છે, દસ અગિયાર દિવસનો ટાઈમ છે. તો દસ અગિયાર દિવસમાં એને થોડુંક સારું કામ કરવું એટલે દ્વારકા જવી તો મજા આવે, એટલા માટે ચલો કન્ટિન્યુ.
Conmigo no juegues, no soy un juguete que usa cuando quiere.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે અગિયાર ને આપણા પાસે હીરા ઘાવાના છે, કેમ કે હીરા ઘાઈ ઘાઈને થાકી ગયા ને હવે ખાવો છે મસાલો. મસાલો મિત્રો ખાવાનો બેઠો બેઠો ક્યાં કાગળ ગીસા નાખી દઉં, ઘા નો ઊભું થવાનું નારા ચડે, કારણ કે આગું જવું પડે હાલીને પાછું કાગળ નાખીને આવું, એટલે કરતા ગીસામાં નાખી દઉં. તો પાણી પીવું છે, મસાલો ખાવો છે, પછી પાછા હીરા ઘાવાના છે, મગજ કામ કરતો બંધ થઈ જાય. ચાલો ફટાફટ પાણી પી લઈએ થોડુંક. કંટાળો હળે બહુ એટલે બહુ. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. માવા ખાઈને જઈએ પાછા હીરા ગામમાં. બાઘાભાઈ કે આવ્યા નથી, મજા નથી આવતી કાંઈ. ના એના જ છે બ્લુટૂથ, કેમ કે એ મને દે એ વાંધો નહીં કે કઈ ઘંટી મેકતો જાય છે. મિત્રો હીરા ગઈ કઈ તો થાકી જાય, કેમ કે હવે લાગી છે ભૂખ. ગાડી આપણે અહીંયા જ પડી છે. તો ચાલો ફટાફટ હવે ઘરે જ આવી કાલે. હલો ફટાફટ ઘરે જ આવી. બધા ઘરે કોઈ છે ને, મારા બેન ને ભાણી બેન બે જ છે, જીવ બેન, બાકી બધા વાડીએ ગયા છે. તો ફટાફટ કાંઈ પાછું કારખાને આવવું જોઈએ આપણે. જો આ અમારા કારખાના પાછળનો વ્યૂ.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ઘરે અને જીવુબેન જોનું ભાષણ તે શું છે એવું ખાશો? રોટલી ખાશો? હા, તો ઘરે પહોંચી ગયા એકદમ મસ્ત મજાના. ઘરે પહોંચ્યા પહેલા આમાં જીવુબેન હારે વાત કરવી પડે. અહીંયા આવો જીવુબેન, કચા કચા કહી દે. મામા દીકરો છે ને તું? હા, તો ચાલો ફટાફટ જમી લઈએ પેલા, જમીને મળીએ. કેમ જીવુબેન? હા, ઓકે ગાઈસ, કે તો ગાઈસ ઈટાનનો ઢીંગલો ને આટા મારે છે. બે વખત મને દીધો ને તે મેં હસરો દીધો જ નહીં, ચલો મેળી પાછો દઈ દીધો. લાવો મામા જોઈ લાવો, ના બસ હવે તને દેવો જ નથી આ, હવે ન દઉં. જો રિહાઈ ગયું, મોટું કેવું પડી ગયું. ઢીંગલો જોતો છે? આ જોતો છે? તો હાલે. કેટલી રી ચડે છે એને. ચલો ફટાફટ જમી લે. મિત્રો જમી લીધું છે એકદમ મસ્ત મજાનું. જમીન અત્યારે વાગી જાય પોણા બે, હવે કારખાના જવાનો ટાઈમ થઈ ગયો છે આપણો. ધીમો ધીમો વરસાદ આવે છે, ગાડી આપણી મારુતિ એકદમ તૈયાર છે જવા માટે. તો કારખાને જવાનું છે હવે ડાયરેક્ટ આપણે રોંઢેર મળશું, કેમ કે કારખાને હીરા ગણતો બીજું કાંઈ ન કરતો, એટલે એ હું તમને શું બતાવું મારે, બરોબર ને? તું આગળ છે, ઉધાર દેવાનું તને તો હું. ચલો હે ચલો ફટાફટ આપણે કારખાને જઈએ. તો મિત્રો અત્યારે વાગી ગયા છે છ અને કારખાનાથી આગળ આવ્યો જ છું. હાથ પગ બાદ ધોઈને એટલી જ વાર લાગી આવ્યો નહીં. હવે જવું છે ગામમાં, માર્કેટમાં બકાલું લેવા, સબ્જી લઈને જના સબ્જી. તો હું મારી બેન બે જ આવી છે, મારા પપ્પાની તો બધે આવ્યા નથી, હજીને વાર લાગશે કે અડધી કલાક હોય જાય. તો મેં કીધું જીવી બેનને મેકતા જ આવી કે આ લેતા જ આવી, કે તમે લેતા જાઓ. ચલો ફટાફટ આવે ગામમાં જવું જ છે, મારી બેન તારા મારે એટલી જ વાર છે. તો ચલો let's go. Finally મિત્રો પહોંચી ગયા અમે માર્કેટમાં, ગામમાં. માર્કેટ કુંડલાનું કાંઈક આ પ્રકારનું છે. ચલો ફટાફટ બાબુને, ચલો ફટાફટ પેલા આપણે બકાલું લઈ લેવી, પછી આપણે મળીએ. કેમ કે બકાલું લેતા હજી વાર લાગશે, છે આ મોલ્લા આપણે આવવાનું છે એટલા માટે. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા અમે ઘરે. અહીંયા ક્લિપ ઉતારવી હતી પણ અહીંયા સેટિંગ ન આવે, કેમ કે અહીંયા કેટલું વજન વાળી વસ્તુ જો આમાં બધા કાઢ તમે માનમાં આ દુખવા મળ્યું, આ માથે લીધું ગામમાં આખી માર્કેટમાં તો હાલો આવું પછી ગાંડા જેવું.
આમાં દાડમ.
હા, એમાં દાડમ છે.
ઓળાના છે કે ઓલા છે શાક કરવાના.
જે હોય રીંગણા લેવા એ ખબર છે.
પછી આ બટેકા
બટેટા બટેટા,
કડિયા કરો. આ મરચા,
મરચા,
ભીંડો, ચોળી,
ભીંડો, બધું એટલે એટલું એટલું બધું વસ્તુ ગોવાનું કરી ખોલો છે.
ગુવાર. ગુવારનું ડુંગળીની ગ્રેવી કરી નાખવા તને ન ખાય.
હા, એટલી બધી વસ્તુ લઈને હું ગામમાં આટા મારતો હતો, પણ ગામમાં ટ્રાફિક હતી ને પછી ગુલો ક્યાં ઉતારવો, પછી ડાયરેક્ટ વેવા ઘરે. કા જીવીબેન?
ક્યાંથી હીબડું ખાવું?
જીવીબેન ઘરે વી ને આપણે ઘરે વી આવ્યા? હા કે હા, એટલે તો તમને ખબર આવે રો મિત્રો. વાહ ભાઈ વાહ.
કેમેરામાં તો ડાળા પછી.
ચલો ફટાફટ હવે બહાર જઈ, કામ છે એટલે. તો મિત્રો આપણું જે કામ હતું એ બધું પતી ગયું છે એકદમ ટોપ ક્લાસનું. અને જીવ એ તારે ક્યાં જવું છે? બહાર જવું છે? જા જા, ભાગી ગઈ. મામા દીકરો નથી ને હવે તું? હે ના હોતા પાડતી મિત્રો. તો મિત્રો આજનો આ Vlog તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ Vlogમાં.